નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાનું છું સંભારેલા રીંગણા. તેના માટે મેં રીંગણા લઈ લીધા છે, ગરમ મસાલો, રાઈ જીરું, આવી રીતે અધકચરું કરીને આપણે ચવાણું આવે છે તે લીધું છે, મીઠું, હળદર, ધાણા અને લસણ અને મરચાંને આવી રીતે પેસ્ટ આપણે ખાંડીને બનાવીએ છીએ તે લીધી છે. તેના માટે આ આવી રીતે આપણે રીંગણા સાફ કરીને આમાં ચાર આકા પાડવાના છે. પછી આપણે આ ચવાણું અધકચરું કરેલું છે તે આપણે લીધું છે, તેને આવી રીતે આપણે મિક્સ કરવા માટે એક બાઉલમાં લઈ લીધું છે. પછી હવે તેમાં આપણે ભેરવેલું મરચું જાણે કે લસણ અને લાલ મરચુંની જે પેસ્ટ બનાવી હતી તે લીધી છે. સ્વાદ અનુસાર મીઠું, મીઠું પણ આપણે જોઈતા પ્રમાણે જ લેવાનું છે. પછી ગરમ મસાલો, તમે કોઈ પણ ગરમ મસાલો લઈ શકો છો. પછી હળદર, હળદર એ આપણે જોઈતા પ્રમાણે જ લેવાની છે. પછી ધાણા આવી રીતે કટિંગ કરીને લીધા છે મેં, જુઓ છો આવી રીતે આપણે ધાણાને પણ લઈ લીધા છે. પછી આ બધું જે મિશ્રણ છે તેમાં આપણે થોડુંક તેલ ઉમેરી દેશું, જેથી આપણા મસાલાને એકબીજા સાથે સરસ રીતે ચોંટી જાય. એટલે કે આપણે સંભારિયા રીંગણામાં કટિંગ કરેલું છે તેમાં આપણે ભરવાનો છે આ મસાલો. આવી રીતે હાથ વડે આપણે બધા મસાલાને એક સરખો કરી લેવાનો છે. અને જે કાંઈ આપણે વધારે આ લસણ અને લાલ મરચુંનું આપણે પેસ્ટ બનાવી છે તે કડક ભેરવલે છે, એટલે આપણે તેને આવી રીતે હાથ વડે ઓલા કરી લેવાની છે, જેથી બધા મસાલામાં સરસ રીતે મિક્સ થઈ જાય. જુઓ છો આપણો મસાલો એક સરખો સરસ થઈ ગયો છે. હવે આપણે આ રીંગણા મેં તમને કીધું હતું આવી રીતે ચાર ભાગમાં આપણે એને કરી લેવાના છે અને આની અંદર જ આપણે આ મસાલો ભરવાનો છે. હું થોડોક કેમેરો હલે છે તો તમને બતાવું. જુઓ છો મેં આવી રીતે રીંગણામાં બધો મસાલો આપણો ભરીને તૈયાર કર્યો છે. હવે તેનો આપણે વઘાર કરવાનો છે. તેના માટે મેં આવી રીતે તપેલી લઈ અને તેમાં જોઈતા પ્રમાણનું તેલ લીધું છે. તેલ ગરમ થયા પછી હવે એમાં આપણે રાઈ જીરું નાખવાનું છે અને રાઈ જીરું બરાબર સાતળી જાય ત્યાં સુધી, એટલે કે ફૂટી જાય ત્યાં સુધીને આપણે તેને સાતળવાનું છે. પછી જ આપણે તેમાં બીજી સામગ્રી નાખવાની છે. જુઓ છો આપણે રાઈને સરસ રીતે આપણે ફૂટવા દેશું. હવે આપણે જે સંભારેલા રીંગણા આવી રીતે કર્યા છે બનાવીને મિશ્રણ ભરીને તેને આપણે આવી રીતે ઉમેરી દેવાના છે અને તેલમાં આપણે આવી રીતે સાતળી અને થોડુંક પાણી ઉમેરી દેવાનું છે જોઈતા પ્રમાણમાં, જેટલા આપણા રીંગણા ડૂબી જાય ત્યાં સુધી.
જુઓ છો, મેં જોઈતા પ્રમાણે પાણી લઈ લીધું છે. તમે આપણે કુકરમાં પણ બનાવી શકીએ છીએ, પણ હું તપેલીમાં બનાવીને બતાવું છું. હવે તેને આપણે ઢાંકી દઈએ અને પાકે ત્યાં સુધી. જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જુઓ છો, આપણું ભરેલા રીંગણાનું શાક સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તો કોણે કોણે તમે ઘરે બનાવેલું છે તે મને કમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલજો. Thank you.